સમાચારમાં આગળ વધીએ તો આણંદની એનએસ પટેલ આર્ટ્સ કોલેજ દ્વારા વિકસીત ભારત બે હજાર સુડતાલીસ વિદ્યાર્થીઓની મહારેલી બે હજાર ચોવીસ યોજવામાં આવી હતી. તો આ મહારેલીને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પ્રસ્થાન કરાવ્યું હતું અને લીલી ઝંડી બતાવી હતી. તો આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર ભગવંત કરાડજી, સાંસદ મિતેશ પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ રાજેશ પટેલ, નાયબ દંડક રમણભાઈ સોલંકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે યુવાઓ આત્મનિર્ભર બને, વિદ્યાર્થીઓ આવનાર સમયમાં સંકલ્પ સાથે પોતાનો અભ્યાસ કરે અને જીવનમાં સફળતા પ્રાપ્ત કરે તેવા ઉમદા હેતુથી સમગ્ર કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તો આ રેલીમાં વિવિધ વેશભૂષા તેમજ ભારત માતા સહિતના વેશભૂષામાં સજ્જ ત્રણ હજારથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. તો આ મહારેલી વિદ્યાર્થીઓ જનજાગૃતિના બેનરો સાથે જોડાયા હતા. રેલી એન એસ પટેલ કોલેજથી નીકળીને લક્ષ્મી ચાર રસ્તા, ગોપાલ ચોકડી, સ્ટેશન રોડ અને ગામડી વડ અને નવા બસ સ્ટેશન ખાતે ફરીને કોલેજે પરત ફરી હતી.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વિકસિત ભારત એમની જે યાત્રા છે એ યાત્રાના અનુસંધાને આજે આણંદમાં એનએસ પટેલ કોલેજ દ્વારા લગભગ ત્રણ હજાર વિદ્યાર્થીઓ આ વિકસિત ભારત યાત્રામાં એક રેલી દ્વારા જનજાગૃતિ ફેલાવવા માટે એમણે કોલેજ દ્વારા આ કાર્યક્રમનું, આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ દ્વારા બે હજાર સુડતાલીસ સુધીમાં આખો દેશ વિકસિત હોય એ પ્રકારનો જે સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે, પરંતુ છેલ્લા દસ વર્ષની અંદર એમણે કરેલા વિકાસના કામોને કારણે આજે દેશના તમામ લોકો એ સંતોષ પણ અનુભવે છે અને આશા પણ રાખે છે, એમની અપેક્ષા પણ છે અને એ અપેક્ષા પૂર્ણ કરવા માટે મોદી સાહેબની જે પ્રકારે એમના પ્રયત્નો છે એમનામાં એમને વિશ્વાસ પણ છે. આજે અનેક વિદેશના લોકો પણ જ્યારે આપણા દેશમાં આવે છે ત્યારે આશ્ચર્યચકિત થાય છે અને એમની આપણા દેશ પ્રત્યે જોવાની ભાવના પણ બદલાય છે. આપણા કરતાં અનેક સુવિધાઓ આજે પણ એ વિકસિત દેશોમાં છે, એમના આપણા કરતાં ઘણું સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, પણ આપણા દેશની જે સ્થિતિ એમણે જોઈ હતી એમાં જે ઝડપથી સુધારો થઈ રહ્યો છે, જે રીતે આખો દેશ વિકસિત થઈ રહ્યો છે અને સર્વાંગી વિકાસ કોને કહેવાય એ મોદી સાહેબે સાબિત કર્યું છે. લગભગ ચોવીસ કરોડથી વધુ લોકોને ગરીબીની રેખા નીચેથી બહાર કાઢીને એમને સફળતાપૂર્વક એ આર્થિક રીતે પણ મજબૂત થાય એવા સફળ પ્રયત્ન મોદી સાહેબે કર્યા છે. તો આ રીતે કોઈ પણ સૂત્ર આપ્યા વગર કે ગરીબી હટાવો જેવા સત્રો આપીને લોકોને ભરમા ભરમાવાને બદલે મોદી સાહેબે જમીન પર કામ ઉતાર્યું છે. એના કારણે એમણે સમાજના તમામ ક્ષેત્રના લોકો, તમામ સેક્ટરના લોકો એમને મદદ કરી છે. એમણે જે છેલ્લો જે સંકલ્પ કર્યો છે કે એમના માટે ચાર મહત્ત્વના સેક્ટર છે. એક છે યુવા, કે યુવાઓને સ્વાવલંબી બનાવવા, એમને જે જરૂરી છે એ તમામ પ્રકારની મદદ મળી રહે, એમને આગળ વધવા માટે જે પ્રકારની સગવડ જોઈએ એ મળી રહે, એના માટે મોદી સાહેબે પ્રયત્ન શરૂ કર્યા છે. જે મહિલા કે જેમને અધિકાર આપવામાં આવ્યા છે.